બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. જીવન અનમોલ છે તો રામને ભજી લે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. રામને ભજી લે તું શિવને ભજી લે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. જન્મ જન્મ કા બંધન તારા પલમાં તૂટી જાશે. જન્મ જન્મ કા બંધન તારા પલમાં તૂટી જાશે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. રામને ભજી લે તું શિવને ભજી લે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. સ્વાર્થ ભરે સંસારમાં તો અટવાઈ જાશે. સ્વાર્થ ભરે સંસારમાં તો અટવાઈ જાશે. રાજા રંક ભિખારી એ તો પલમાં રવાના થાશે. સંસારી પંખીડા તો પલમાં ઉડી જાશે. રાજા રંક ભિખારી એ તો પલમાં રવાના થાશે. સંસારી પંખીડા તો પલમાં ઉડી જાશે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. રામને ભજી લે તું શિવને ભજી લે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. ખીલેલી તારી કાયા પલમાં કરમાઈ જાશે. ખીલેલી તારી કાયા પલમાં જાશે. માયાના બંધનમાં તું અટવાઈ જાશે. જીવન આશા તારે પલમાં તૂટી જાશે. માયાના બંધનમાં તું બંધાઈ જાશે. જીવન આશા તારે પલમાં તૂટી જાશે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. રામને ભજી લે તું શિવને ભજી લે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. સંસારી પંખીડા તો પલમાં ઉડી જાશે. સંસારી પંખીડા તો પલમાં ઉડી જાશે. હરિના ભજનમાં રહેશો તો ભવસાગર તરી જાશો. માનવ દેહ રેળાણો એ તો પલમાં પૂરો થાશે. હરિભજનમાં રહેશો તો ભવસાગર તરી જાશો. માનવ દેહ મળ્યો એ તો પલમાં પૂરો થાશે. જીવન અનમોલ છે તો રામને ભજી લે. રામને ભજી લે તું શિવને ભજી લે. જીવન અનમોલ છે તો રામને ભજી લે.
ચાર દિવસની જિંદગી કાલે પૂરી થાશે, કાયાથી તારી રાખ થઈને પલમાં ઉડી જાશે. ચાર દિવસની જિંદગી કાલે પૂરી થાશે, કાયાની આ રાખ તારી પલમાં ઉડી જાશે. કાયાની તારી રાખ એ તો પલમાં ઉડી જાશે. જીવન બાજી હાથમાં તું પલમાં હારી જાશે. જીવનની આ બાજી તું પલમાં હારી જાશે. જીવન આયન મોલ છે તો રામને ભજી લે, રામને ભજી લે, તું શિવને ભજી લે. જીવન આયન મોલ છે તો રામને ભજી લે. જીવન આયન મોલ છે તો શિવને ભજી લે. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય.